તો હેલો ગાઈઝ, હું આવી ગયો છું નવા વિડીયોમાં. આજે અમારે જવાનું છે પાછું ઘરે. તો અમે ઘરે નીકળી ગયા છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night.
જોઈ શકો છો અમદાવાદનું વ્યૂ.
Can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે ઉજાલા ચોકડી અને ઉજાલા ચોકડીથી અમે બેસી ગયા પાછા બસમાં.
Fuego en el aire,
તો અમને બંનેને સીટ આપી દીધી છે.
Feel the heat bajo el sky. Baila, sin parar. Shake your body, shine like star. Baila, en el mar.
તો ગાઈઝ, જોઈ શકો છો કે કેવી રીતે ખટારા અને ફોર વ્હીલ આવી રહ્યા છે. જોઈ શકો છો કે સ્કોર્પિયો ફૂલ સ્પીડમાં આવી રહ્યો છે, બ્લેક.
Shining down, pies
ત્યારબાદ વરસાદ એ શરૂ થઈ ગઈ. 2-3 દિવસથી અમદાવાદમાં બહુ વધારે ભારે વરસાદ પડે છે.
Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats.
તો ગાઈઝ, ત્યારબાદ હોટલે રોકી અને હોટલે અમે નાસ્તો પાણી કરવા ઊભા રાખી ગઈ. ત્યારે અમે નાસ્તો પાણી કરી લીધું અને ત્યારે બેઠા હતા. તો જોઈ શકો છો કે શ્રી હરિની ત્રણેય બસ એકસાથે જોવા મળી. ત્યારબાદ અમે પહોંચી ગયા જુનાગઢ. તો જુનાગઢનું વ્યૂ જોઈ શકો છો, સવારે પડી ગઈ છે. ત્યારબાદ અમે પહોંચી ગયા પ્રાચી હાઈવે રોડ અને ગાઈઝ, મારા ભાઈ લેવા આવવાના હતા અને મારા ભાઈ અમે ઘર તરફ જવા લાગ્યા. તો ગાઈઝ, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય.